કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું? આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. કેમ એવું નથી કમાણી કરવી? કેમ ધારાસભ્ય આવું પડે? મારે લોકો બી તમને તમારી જાત ઉપર શરમ આવી જોઈએ. આ બહેનોએ ફરિયાદ કરવી પડે. શું કરો છો આટલા ટાઈમથી?
શું કે અમારે તો 50,000 રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે? તમારે કને 50,000 રૂપિયા
સાંભળો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે આ ખાસ અહેવાલ સાથે હું છું આપની સાથે નિકિતા. આજે જે વિશે વાત કરવા જઈ રહ્યા છે તે વાત છે કે હમણાં થોડા દિવસ પહેલાંની જ વાત છે કે જ્યારે એક ધારાસભ્ય કે જેઓએ જનતાને સાથે રાખીને એક એસપી કચેરી આગળ જઈને જે સૂત્રોચ્ચારને જે ધરણા કર્યા હતા તેને લઈને, ત્યારે વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ એસપી કચેરી ખાતે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થરાદના શિવનગર વિસ્તારના રહીશોને સાથે રાખી દારૂની બંધી વિશે રજૂઆત કરવા માટે ઘણા એવા સૂત્રોચ્ચાર અને ધરણા યોજ્યા હતા. અને જો કે સમગ્ર મામલાને લઈને જિગ્નેશ મેવાણીનો એક આક્રમક અંદાજ સામે આવ્યો હતો. તમે બધાએ સોશિયલ મીડિયામાં એ વિડીયોઝ જોયા હશે. થોડા દિવસ પહેલા અમે પણ એ સમાચાર ચલાવ્યા હતા, જેમનો વિડીયો હતો તે તમે આખે આખો જોયો હશે, તમે એમાં સાંભળ્યું પણ હશે કે કઈ રીતના એ સૂત્રોચ્ચાર કરે છે, કેવી કેવી વસ્તુ એમના દ્વારા બોલવામાં પણ આવી છે. ત્યારે જે અત્યારે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી, જ્યાં આગળ વાવ થરાદમાં, જ્યાં આગળ શિવનગરના જે લોકો છે તે લોકો ધારાસભ્ય પાસે પહોંચે છે અને રજૂઆત કરે છે કે અહીંયા વિસ્તારમાં સૌથી વધારે દારૂના અડ્ડા ચાલે છે, ડ્રગ્સ વેચાય છે. આવી રજૂઆતો સાંભળીને સ્વાભાવિક વાત છે કે ધારાસભ્ય જે છે જનતાનો અવાજ બનશે અને જનતાનો અવાજ બનીને સૂત્રોચ્ચાર પણ કરે, ધરણા પણ કરે અને સીધા પહોંચી જાય છે એસપી કચેરી આગળ. હવે એસપી કચેરી આગળ જઈને એ ઘણા એવા આરોપો પોલીસ ઉપર ખુલ્લેઆમ મૂકે છે. આટલી મોટી જાહેર જનતાની સભામાં આ રીતે પોલીસ ઉપર આવા આવા આરોપો લગાવવા ખરેખર અમુક લોકોને ખૂબ જ મજા પણ આવી હશે, કારણ કે અમુક એવો વર્ગ પણ છે મોટા ભાગનો કે જેઓને પોલીસ પ્રત્યે હંમેશા ક્યાંક ને ક્યાંક એક મનના ખૂણામાં એમના પ્રત્યે રોષ હોય જ છે, કારણ કે એમના મનમાં એ જ છાપ હોય છે કે પોલીસ તો કહી શકાય ને કે ખોટી રીતે પૈસા પડાવે છે, આપણી સાથે હેરાનગતિ કરે છે અને કંઈક ના કંઈક રીતે પોલીસ પ્રત્યે એમના અંદર એક રોષ હોય છે. એમને પોલીસ પ્રત્યે ક્યાંક ને ક્યાંક થોડો એવો હેટ હોય જ છે એમના અંદર, ત્યારે અમુક લોકો માટે આ એક ખૂબ સારું મનોરંજન કહી શકાય, કારણ કે આટલી મોટી જાહેર જનતાની સભામાં પોલીસ ઉપર આ રીતના આરોપો ધારાસભ્ય દ્વારા લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ કોંગ્રેસની જનસભા બાદ મેવાણી શિવનગરની મહિલાઓ સાથે એસપી કચેરી પહોંચ્યા હતા, જ્યાં દારૂ અને ડ્રગ્સના દૂષણ મામલે રજૂઆત કરતી સમયે પોલીસની વર્દી ઉપર સવાલ ઉઠાવ્યા હતા. પોલીસના પટ્ટા ઉતારવાની પણ વાતો કરી હતી. આ સાથે ગૃહમંત્રી વિશે પણ શૈક્ષણિક લાયકાત મામલે રાજકીય આરોપો લગાવવામાં આવ્યા હતા. તો ત્યારે તે ઘટનાને લઈને હવે આજે શું થયું છે? થરાદ પોલીસે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના અયોગ્ય વર્તનને લઈને એક પ્રેસ not જારી કરી છે. આ સાથે મેવાણીના આ વર્તનને પોલીસ વિભાગે સખત વખોડ્યું પણ છે. ટોળાની વચ્ચે ઊભા રહીને આ રીતે અશોભનીય અને ઉગ્ર ભાષાનો ઉપયોગ કરી પોલીસની કામગીરીને ગેરમાર્ગે દોરવાનું એક કામ કરવામાં આવ્યું છે અને પોલીસના પટ્ટા ઉતારી દઈશ અને હું પાછળ પડીશ તો છોતરા કાઢી નાખી દઈશ, આવા નિવેદને પોલીસે ખૂબ જ અયોગ્ય જણાવ્યું છે. કારણ કે એક ધારાસભ્ય થઈને આટલા લોકોની વચ્ચે પોલીસને આ રીતના શબ્દો અને આ રીતની ઉગ્ર ભાષામાં આ રીતના એમની સામે આરોપો લગાવવા અને આ રીતનું કહી શકાય કે એમને આવા વાક્યો કહેવા કેટલી હદ સુધી યોગ્ય છે? તો આ સાથે આ ઘટનાને લઈને એક નવો વળાંક પણ સામે આવ્યો છે. એ વળાંક શું છે એના વિશે વાત કરીએ તો જિગ્નેશ મેવાણી જ્યારે એસપી કચેરી રજૂઆત કરતા હતા તે સમયે સપ્ટેમ્બર મહિનામાં વિદેશી દારૂની ગેરકાયદેસર હેરાફેરીના કેસમાં 32 લાખના વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. તે સમયે થરાદના જ એક પોલીસ કર્મીની સંડોવણી આ કેસમાં સામે આવી હતી. જો કે પોલીસ સ્ટેશનના કર્મચારી સામે આવતા પોલીસે તટસ્થતાથી અને કડક વલણ સાથે આ પોલીસ કર્મચારીને જ્યુડિશિયલ કસ્ટડીમાં લીધા હતા અને જેના આરોપીના સગા સંબંધીઓ આ શિવનગર ખાતે યોજાયેલ સભામાં જોવા મળ્યા હતા. હવે આ ટ્વિસ્ટ જ એક કહી શકાય, કારણ કે સપ્ટેમ્બરની વાત છે. સપ્ટેમ્બરના મહિનામાં એક પોલીસ કર્મીની સંડોવણી સામે આવે છે દારૂના કેસને લઈને કે 32 લાખનો એક દારૂ પકડવામાં આવે છે, ઝડપાય છે અને જેમાં એક પોલીસ કર્મીનું નામ સામે આવે છે. હવે પોલીસ કર્મીના જ પરિવારજનો ધારાસભ્યની આ રેલીમાં જોવા મળે છે અને સૂત્રોચ્ચાર કરતા જોવા મળે છે, ધારાસભ્યની તરફેણમાં ઊભા રહેલા દેખાય છે. ત્યારે તો આ આરોપીના જે સગા સંબંધીઓ શિવનગર ખાતે યોજાયેલ સભામાં જોવા મળ્યા હતા, સાથે પોલીસ સ્ટેશન આવેલા ટોળામાં પણ તેમના પરિવારજનો, જેમાં પિતા ધારાસભ્યની હાજરીમાં જ સભામાં હાજર રહ્યા હતા, જેને લઈને પોલીસે આ એક સુનિયોજિત કાવતરાના ભાગરૂપે સમગ્ર ઘટના બની હોય તેવું પણ જણાવ્યું. પોલીસનું કહેવું છે કે આ એક આખું કાવતરું કહી શકાય તેવું પણ તેમને લાગી રહ્યું છે. હવે આ ધારાસભ્ય દ્વારા જેટલા પણ આરોપો લગાવવામાં આવ્યા, પોલીસ એસપી કચેરી આગળ જઈને જેટલા પણ પોલીસ કર્મીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા અને જનરલી બધા જ કમિટીના જેટલા પણ પોલીસના લોકો છે બધાને જ એક સાથે ટાર્ગેટ કરીને આ રીતનું કહેવામાં આવ્યું કે પટ્ટા ઉતારી દઈશ અને પાછળ પડીશ તો છોતરા કાઢી નાખીશ.
આ શબ્દોથી જે પોલીસના પરિવારજનો છે તે લોકોમાં સખત આક્રોશ જોવા મળી રહ્યો છે. હવે જે પોલીસના પરિવારજનો છે તે લોકો હવે એમએલએ સામે ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે, ધરણા સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, કહી રહ્યા છે કે હવે એમએલએ રાજીનામું આપે તો સારું. આવી માંગ પણ ઉઠવા પામી છે, કારણ કે જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસ સાથેના ગેર વ્યાજબી બંધારણીય ભાષાનો ઉપયોગ કરી પોલીસની છબી ખરડાય તેવું કૃત્ય કરવામાં આવ્યું છે એક ધારાસભ્ય દ્વારા અને લોકોને ઉશ્કેરવાનું કામ જ કર્યું કહેવાય અને આવું પ્રેસ નોટમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસ વિભાગ દ્વારા આ બાબતને ગંભીરતાપૂર્વક નોંધ લીધી હોવાની અને આ બિલકુલ સાંખી લેવામાં નહીં આવે તેવો પણ પ્રેસ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પરિવારજનો માંગ કરી રહ્યા છે, ધારાસભ્યના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, ધરણા કરી રહ્યા છે અને હવે ધારાસભ્ય રાજીનામું આપે તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે.
આ ગત 21 નવેમ્બરે ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીનાઓએ જે થરાદ પોલીસ કચેરી ખાતે જે થરાદનો શિવનગર વિસ્તાર છે, આ વિસ્તારના લોકો સાથે મળી અને એક ટોળા સ્વરૂપે પોલીસ પ્રિમાઇસીસમાં ધરણા અને સૂત્રોચ્ચાર જેવો કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આમ તો લોકશાહી પરંપરામાં દરેક નાગરિકોને પોતાના પ્રશ્નો રજૂ કરવા, રજૂઆત કરવી એ બધાનો અબાધિત અધિકાર છે અને જનપ્રતિનિધિ તરીકે લોકોના પ્રશ્નોને વાચા આપવી અને સક્ષમ સત્તાધિકારી સુધી વાત પહોંચાડવી એ એમનો વિશેષ અધિકાર છે. એક પોલીસ અધિકારી તરીકે અને એક સરકારના જવાબદાર અધિકારી તરીકે જનપ્રતિનિધિના આ વિશેષ અધિકારનો હું સન્માન કરું છું અને એટલા જ ગંભીરતાથી અમે વાતને સ્વીકારી પણ છે. પરંતુ થરાદ પોલીસ સ્ટેશન ખાતે જે 21 તારીખે ઘટના બની, એ ઘટનાની જે પ્રાથમિક તપાસ અમે કરી તો એમાં અમને ઘણી બધી વિગતો ધ્યાને આવી છે અને જે થરાદ પોલીસે પ્રોહિબિશનના વિદેશી દારૂના જે 32 લાખના જેટલી માતબર રકમના મુદ્દામાલનો કેસ કરેલો અને પોલીસે ખૂબ ગંભીરતાથી અને તટસ્થતાથી આ ગુનાની તપાસ કરી અને એમાં પોલીસ કર્મચારીની સંડોવણી જણાઈ આવેલી. એ ગુનામાં પોલીસે કોઈપણ પ્રકારના દબાણ વગર પોતાના જ પોલીસ કર્મચારીને અટક કરી અને ધોરણસરની કાર્યવાહી કરી હતી. હાલમાં પણ એ પોલીસ કર્મચારી એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. થરાદ ખાતે 21 તારીખે જે ઘટના બની, જે શરૂઆતમાં સભા થઈ અને સભામાંથી શિવનગરના રહીશો જે છે એ રેલી સ્વરૂપે, ટોળા સ્વરૂપે પોલીસ સ્ટેશને આવ્યા. આ તમામ સ્થળોએ, તમામ જગ્યાએ આ જે આરોપી પોલીસ કર્મચારી પોલીસે જેની અટક કરી છે એના સ્વજનો, સ્નેહીજનો અને સગા સંબંધીઓ એની દરેક જગ્યાએ ઉપસ્થિતિ છે. એટલે આમ જે છે પોલીસે જે તટસ્થતાથી કામગીરી કરી છે એને કોઈને કોઈ જગ્યાએ પોલીસ પર ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરવા માટે આ સમગ્ર આયોજન કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.
બીજું, જનપ્રતિનિધિ તરીકે આપની પાસે કોઈ રજૂઆત આવે, કોઈ પ્રશ્ન આવે, તો એક એમની પ્રાથમિક ફરજ છે કે બનાવની એ હકીકત મેળવી લે, શું વાસ્તવિકતા છે, એ બાદ એમણે યોગ્ય કાયદા અને નિયમો અનુસાર રજૂઆત કરવી જોઈએ. તેમ છતાં કોઈ પણ પરિસ્થિતિથી વાકેફ થયા વગર ધારાસભ્યજી ટોળા સ્વરૂપે અને કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ રીતે પોલીસ સ્ટેશન ખાતે ધરણા યોજી અને બેફામ સૂત્રોચ્ચાર કરેલો હતો, જે એક જનપ્રતિનિધિને શોભે એવું કાર્ય નહોતું. ખાસ કરીને આ રીતે ટોળાશાહી કરીને આવી લોકોમાં ઉશ્કેરણી થાય, વાતાવરણ તંગ બને અને કોઈ પરિસ્થિતિ બદલાય તો હાજર લોકોની સુરક્ષા વિશે પણ જોખમાય. આ બધી બાબતોનો કોઈ પણ પ્રકારનો વિચાર કર્યા વગર આ રીતે પોલીસનું મનોબળ તોડવા માટે અને પોલીસને ગેરકાયદેસર રીતે દબાણમાં લાવવા માટે આ કાર્ય કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. જનપ્રતિનિધિ જે કાંઈ રજૂઆત હોય એ હંમેશા શિરોમાન્ય છે. પોલીસ વિભાગનું કર્તવ્ય છે અને ફરજ છે કે એને ગંભીરતાથી લે, એમની જે કાંઈ પણ રજૂઆત હોય એ દિશામાં ઠોસ કાર્યવાહી પણ થાય. અને થરાદ પોલીસે પણ ભૂતકાળમાં પણ ખૂબ કડક હાથે કામગીરી કરી છે અને આવનારા સમયમાં પણ ખૂબ એને ગંભીરતાથી કામગીરી કરવામાં આવશે. પણ જનપ્રતિનિધિ દ્વારા જે ગેરબંધારણીય ભાષાનો ઉપયોગ પોલીસ વિભાગ માટે કર્યો છે એ ખરેખર દુઃખદ બાબત છે. અત્યંત દુઃખ થાય છે એક આટલા મોટા અને જનપ્રતિનિધિ તરીકે કોઈ એક નાનકડા કોઈ એક માણસની બીજી કોઈ ભૂલના કારણે આખા પોલીસ વિભાગને જે છે એ લોકોના જનમાનસમાં એની ખરાબ છાપ ઉદ્ભવે એવું કાર્ય કરે એ વસ્તુ યોગ્ય નથી. હું પાછળ પડી જઈશ તો છોતરા કાઢી નાખીશ, પટ્ટા ઉતારી લઈશ, પોલીસ માટે આવા શબ્દો ઉપયોગ કરવા, ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કરવા અને જનમાનસમાં એક પોલીસની કામગીરી પ્રત્યે પ્રશ્નો ઉદ્ભવે એવા વાક્યો કરવા એ બિલકુલ વ્યાજબી નથી. પોલીસ વિભાગે હંમેશા દરેક બાબતો ખૂબ ગંભીરતાથી લઈને કામગીરી કરી છે. હું આપના માધ્યમથી મારો વાવ થરાદ જિલ્લા પોલીસ છે અધિકારી કર્મચારીને પણ એક સંદેશો આપવા માગું છું. આપ તમામ જાણો છો કે આપણે જે ખાખી પહેરીએ છીએ, કે જે એમ્બ્લેમ સાથે કેપ અને પટ્ટો ધારણ કરીએ છીએ, એ આપણો બંધારણીય હક છે. પોલીસ સેવા એ કોઈ તક નથી, એક સૌભાગ્યની વાત છે. અને હું આપને એ જ કહું છું કે ભૂતકાળમાં પણ જે રીતે આપણે કામગીરી કરી છે, જે કડકાઈથી કામગીરી કરી છે, કોઈ પણ પ્રકારના દબાણ વગર, આવનારા સમયમાં પણ ખૂબ ગંભીરતાથી અને ખૂબ તટસ્થતાથી કામગીરી કરશો એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ.
ત્યારે આપણને સૌને ખબર છે કે એક પોલીસ કર્મીનું શું કામ હોય છે. પોલીસનું એ જ કામ હોય છે કે એ લોકોની રક્ષા કરતા હોય છે. પછી એ કોઈ સિઝન નથી જોતા, કોઈ ઋતુ નથી જોતા, ગરમી હોય, ઠંડી હોય, વરસાદ હોય, દરેક સિઝનમાં, દરેક તહેવારમાં તે લોકોની રક્ષા માટે તૈનાત હોય છે. પરંતુ આ જ ગ્રુપમાં અને આ જ યુનિટીમાંથી, કમ્યુનિટીમાંથી કોક અમુક એવા પોલીસ કર્મીઓ હોય છે કે જે ખરાબ હોય છે, કે જેમનું ગેરવર્તનની રીતે કામ થતું હોય છે, કે કોઈ ભ્રષ્ટાચારી હોય છે. એવા ખરાબ લોકોના લીધે, એવા ખરાબ વર્ગના લીધે જે સારા લોકો હોય છે તે પણ લપેટામાં આવી જતા હોય છે, તેમને પણ ખરાબ માનવામાં આવી લેતા હોય છે, ખરાબ ગણવામાં માની આવતા હોય છે. ત્યારે આ રીતનું જે ધારાસભ્યનું કૃત્ય સામે આવ્યું છે કે તેમને ઉગ્ર ભાષાનો ઉપયોગ કરીને અને આ રીતે આખી પોલીસ કમ્યુનિટી ઉપર સવાલો ઊભા કર્યા છે અને એમની પર આરોપો મૂકી દીધા છે. એટલું પણ કીધું છે કે પટ્ટા ઉતારી દઈશ અને એ રીતના ઉગ્ર ભાષાનો ઉપયોગ કરીને વાક્યો બોલવામાં આવ્યા છે, જેને લઈને સ્વાભાવિક વાત છે કે કોઈ પણ પોલીસકર્મી હોય, કોઈ પણ, એમના પરિવારજનોમાં રોષ તો ફેલાવાનો જ હતો, એમને ગુસ્સો તો આવવાનો જ હતો, જેના કારણે હાલ એ લોકો આ પગલું ભર્યું છે. ત્યારે તમારું આ વિશે શું કહેવું છે તમે અમને કમેન્ટમાં જરૂરથી જણાવી શકો છો.